નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 7મું, જેનું નામ છે રાશિઓની તુલના. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ 7મું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલું, જો છાપેલી કિંમત એક્સ પર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? તો જવાબ આવશે સી, એક્સ ગુણ્યા એના છેદમાં 100. બીજું, એક જેકેટ 20% વળતર આપીને 1120માં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? તો જવાબ આવશે બી, 1400 રૂપિયા. ત્રીજું, 100 માઇનસ 300ના 20% બરાબર 40% કેટલા થાય? તો જવાબ આવશે બી, 16. ચોથું, ધારો કે કોઈ રકમ 2 વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે. આરના દરે તેટલી જ મુદતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? તો આર કરતા સ્મોલ આર છે તે મોટો હોય. પાંચમું, મુદલ 5,000 50,000નું 4% વ્યાજના દરે 2 વર્ષની મુદતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો જવાબ આવશે બી, 4080. ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો, જેમાં છઠ્ઠું, વસ્તુની કિંમત પર 12% વળતર આપ્યા પછી કિંમત 880 થતી હોય તો તેની છાપેલી કિંમત 1000 થાય. ત્યાર પછી પ્રશ્ન 3, સૂચના મુજબ કરો, જેમાં વળતર ટકામાં શોધો. જેમાં પેલું છે છાપેલી કિંમત 625 અને વેચાણ કિંમત 562.50. તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત બરાબર 625 માઇનસ 562.50 બરાબર 62.50 રૂપિયા વળતર થયું. હવે વળતરની ટકાવારી શોધીએ તો વળતર છેદમાં છાપેલી કિંમત ગુણ્યા 100 બરાબર 62.50 ગુણ્યા 625 ગુણ્યા 100 બરાબર 10% વળતર થશે.
ત્યાર પછી બીજું છે, છાપેલી કિંમત 900 અને વેચાણ કિંમત 873 હોય તો વળતર કેટલું થશે? તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત બરાબર 900 ભાગ્યા 873 બરાબર 27 રૂપિયા. હવે ટકાવારીમાં વળતર શોધીએ તો વળતર છેદમાં છાપેલી કિંમત ગુણ્યા 100 બરાબર 27ના છેદમાં 900 ગુણ્યા 100 બરાબર 3% વળતર થશે. ત્યાર પછી અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે, જેની છાપેલી કિંમત અને વળતરનો દર નીચે આપેલ છે, તો તેણીએ ચૂકવેલ રકમ શોધો. તો ચાલો આપણે સૌપ્રથમ તેની વળતરની ટકાવારી છે તે શોધીએ, જેમાં લોટ તો 100 રૂપિયાએ વળતર 16%, તો 200 રૂપિયાએ વળતર કેટલું મળશે? તો 200 ગુણ્યા 100 16 છેદમાં 100 બરાબર 32 રૂપિયા. માટે લોટની ચૂકવેલ કિંમત 200 માઇનસ 32 બરાબર 168 રૂપિયા ચૂકવ્યા હશે. પાવડરના 100 રૂપિયાએ વળતર 22.10%, માટે 371 રૂપિયાએ વળતર, તો 371 ગુણ્યા 22.10 છેદમાં 100 ગુણ્યા 100 બરાબર 81.99 રૂપિયા વળતર, એટલે વળતર થશે. એટલે પાવડરની ચૂકવેલી કિંમત છે તે થશે 371 માઇનસ 81.99 બરાબર 289.01 રૂપિયા. ત્યાર પછી ફરસાણની કિંમત, જેમાં વળતર 100 રૂપિયાએ વળતર 18.30%, તો 153 રૂપિયાએ વળતર કેટલું? તો 153 ગુણ્યા 1830 છેદમાં 100 ગુણ્યા 100 બરાબર 27.99 બરાબર 28 રૂપિયા વળતર થયું. માટે ફરસાણની ચૂકવેલી કિંમત 153 માઇનસ 28 બરાબર 125 રૂપિયા ચૂકવ્યા. હવે કુલ કેટલી રકમ ચૂકવી? તો લોટના 168 રૂપિયા, પાવડરના 289.01 અને ફરસાણના 125, કુલ 582.01 રૂપિયા ચૂકવ્યા હશે. ત્યાર પછી નવમું, એક સંખ્યાના 2% અને 5%નો ગુણાકાર 211.60 હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? તો જવાબ આવશે 230. દસમું, પરીક્ષામાં પાસ થવા 33% ગુણ જરૂરી છે. રાજુએ 25% ગુણ મળતા 48 ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કેટલા ગુણની હશે? તો પરીક્ષા 600 ગુણની હશે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પેલું યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, એક્સના 90% જો 315 કિલોમીટર થતા હોય તો એક્સની કિંમત જણાવો. તો એક્સની કિંમત થશે 350 મીટર. 350 નહીં વિદ્યાર્થી મિત્રો, અહીં 350 કિલોમીટર થશે.
બીજું, વસ્તુની છાપેલી કિંમત 1200 અને વળતર 12% છે, તો તે વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? તો વેચાણ કિંમત થશે 1056 રૂપિયા. ત્રીજું, ધારો કે મુદલ પી, વ્યાજનો દર આર, મુદત ટી છે, સાદું વ્યાજ એસ છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? તો જવાબ આવશે એ, માત્ર વિકલ્પ 1 સાચો. ત્યાર પછી ચોથું, વસ્તુની છાપેલી કિંમત 80 રૂપિયા છે અને તેને 76માં વેચવામાં આવે તો વળતરનો દર કેટલો થાય? તો જવાબ આવશે એ, 5%. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં પહેલું પાંચમું, એક સેલમાં 5400ની કિંમતની એક ઘડિયાળ 4500માં મળે છે, તો કેટલા ટકા વળતર ગણાય? તો સૌપ્રથમ વળતર બરાબર 5400 માઇનસ 4500 બરાબર 900 રૂપિયા વળતર. માટે 5400 એ વળતર 900, તો 100 રૂપિયા એ વળતર કેટલું? તો 900 ગુણ્યા 100 ભાગ્યા 5400 બરાબર 50ના છેદમાં 3% વળતર મળ્યું કહેવાય. ત્યાર પછી છઠ્ઠું, 45,000 મુદલનું 12% વ્યાજના દરે 5 વર્ષની મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો સૌપ્રથમ આપણે સાદા વ્યાજની ગણતરી કરીએ તો આઈ બરાબર પીઆરએન છેદમાં 100 બરાબર 45,000 ગુણ્યા 12% ગુણ્યા 5 વર્ષ છેદમાં 100 બરાબર 27,000 રૂપિયા વ્યાજ થશે. હવે ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરીએ તો પી બરાબર એ બરાબર પી વત્તા પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 ની એન ઘાત બરાબર 45,000 કૌંસમાં 1 વત્તા 12ના છેદમાં 100ની 5 ઘાત બરાબર 45,112ના છેદમાં 100ની 5 ઘાત બરાબર 45,000 કૌંસમાં 28ના છેદમાં 25ની 5 ઘાત બરાબર ગણતરી કરતા આપણને મળશે 79,305.38, જેમાં વ્યાજ મુદલ થયું, જે મુદલ આપણને મળશે 79,305 માઇનસ 45,000 એટલે 34,305.38 રૂપિયા. હવે તફાવત ચક્રવૃદ્ધિ વ્યાજ માઇનસ સાદું વ્યાજ બરાબર 34,305.38 માઇનસ 27,000 બરાબર 7,305.38 તફાવત થશે. ત્યાર પછી વેચાણ કિંમત શોધો. છાપેલી કિંમત છે 5450 અને વળતર 5%, તો વળતર કેટલું ચૂકવવાનું થાય? તો 5450 ગુણ્યા 5 છેદમાં 100 બરાબર 545ના છેદમાં 5 બરાબર 272.5. હવે વેચાણ કિંમત તો છાપેલી કિંમત માઇનસ વળતર બરાબર 5450 માઇનસ 272.5 બરાબર 5177.50 રૂપિયા વેચાણ કિંમત થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 7 રાશિઓની તુલના ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પ્રકરણના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7, 8 તમામ વિષયની સ્વઅધ્યયન પોથીની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.